ચલો, સરસ મજાનું માછલી બનાવી દો. સરસ મજાની માછલી, મસ્ત, હા, પાણીમાં તરતી હોય એવી. સરસ સરસ. અદબ પાડ દો બેટા હવે. મસ્ત, હા બેટા. ચલો, આજે આપણે જો અહીંયા સરસ મજાના કાર્ડ છે. જો અહીંયા આગળ છે ને, અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1, એકમ કયો છે? 10મો, મારો દિવસ. એમાં અહીંયા શું આપેલું છે કે નીચેના ચિત્રોને કાર્યની શરૂઆતથી અંતના ક્રમમાં ગોઠવવા નંબર આપો. આપણે અહીંયા રોટલી બનાવી છે, તો પહેલાં આપણે આ શીખી લઈએ, પછી તમારે આ તમારે મન પછી કહેવાનું, બરાબર? હું બે શીખવાડું પછી તમને આવડી જશે. જો હવે આપણે અહીંયા જો આપણે રોટલી ખાવી છે, બરાબર? તો જો અહીંયા કાર્ડ અલગ અલગ કાર્ડ આપેલા છે, બરાબર? અહીંયા જોજો, પહેલાં નંબર આપતું જવાનું અને તમારે ગોઠવતું જવાનું છે. આપણે પહેલાં ચર્ચા કરી લઈએ. ચાલો, આપણે મારે રોટલી બનાવી, રોટલી ખાવી છે, તો મારે પહેલાં શું કરવું પડશે? લોટ શું કરવો પડશે?
બાંધવો પડશે.
પણ ચાર્યા વગર?
ના, ચારી.
પહેલાં શું કરવું પડશે?
ચારવો પડે.
લોટ ચારવો પડશે. પછી શું નાખવાનું અંદર?
પાણી,
તેલ, મીઠું, પાણી નાખી અને પછી શું કરશું આપણે? શું બાંધવાનું? લોટ બાંધવાનું. એમ નહીં બોલવાનું, લોટ બાંધવાનો એવું કહેવાનું. ચલો, લોટ બાંધી ગયા પછી શું કરીશું?
બેન, ભાખરી બનવાનું.
શું બનાવીશું?
ગોળ.
હા, એને શું કહેવાય? ગુલ્લા. શું કહેવાય? ગુલ્લા બનાવે મમ્મી રોટલી બનાવે ત્યારે. અને પછી શું કરવાનું?
વણવાનું.
વણવાનું. ચલો, વણીને પછી શું કરવાનું?
બેન, ચડાવવાની.
ચડવવાની. ચૂલા ઉપર, ગેસ ઉપર, કોકને સ્ટવ હોય તો સ્ટવ ઉપર. તમે શેના ઉપર ચડવો છો?
ગેસ ઉપર.
ગેસ ઉપર. અને કોક હિમાંશીબેન ચૂલા ઉપર. ચલો, પછી શું મૂકીશું ચૂલા ઉપર? કલેડી. શું મૂકીશું? કલેડું. અને પછી રોટલી બનાવી જાય એટલે શેકવી પડે ને ભાઈ? શેકવી પડે. પછી મમ્મી પીરસે, આપણી થાળીમાં આવે, પછી આપણે ખવાય, બરાબર? તો જો અહીંયા આગળ એક બે બે આને શું કરવું છે? રોટલી ખાવી છે આ છોકરીને. શું ખાવું છે? રોટલી. તો આમાં ક્રમમાં ગોઠવતું જવાનું તમારે કે જો ભાઈ રોટલી બનાવી હોય તો આમાં પહેલા શું આવશે? કયું ચિત્ર આવશે? કોણ કહેશે? વિરાજ કહેશે મને. ચાલો, અને અહીં લખતો જજે સ્કેચ પેનથી. નંબર આપવાનું અને અહીં ગોઠવતું જવાનું. અહીં આટલે આમાંથી કયો નંબર આવશે પહેલા મને બતાવજો. એમને નંબર ના લખીશ. નીચે મૂક પહેલા, બધા લાઈનમાં ગોઠવાય પહેલા, આમ લાઈનમાં ગોઠવી દે પહેલા, પછી નંબર લખજે. ચલો, આ બધા 5 છે, 5માંથી પહેલું શું આવશે? તો એક નંબર મારો. ચલો, અહીં મૂકી દો હવે. સરસ. ચલો, પહેલા શું કરશે? એ લોટ બાંધશે. ચલો, હવે શું કરશે પછી લોટ બાંધીને?
સરસ. અહીંયા આમાં જેટલા ચિત્રો છે એના ઉપરથી આપણે ક્રમમાં ગોઠવીશું. હા, એમ તો ઘણું બધું થાય, ગુલ્લા બનાવવા એને બધું ઘણું બધું છે, પણ આમાં જે ચિત્રો છે એ જ તમારે ગોઠવવાના. ચલો, લોટ હવે હું શું કરે છે? એ રોટલી બનાવે છે બેન. હવે શું કરશે? સરસ, વાહ ભાઈ વાહ, આવડી ગયું મારા દીકરાને. શું થયું બેન? શું કરે છે બેન?
ચડાવે છે.
હા, રોટલી ચડાવે છે. કેવો ફુગ્ગો કર્યો જો, અરે વાહ. અને પછી શું કરે છે? પીરસે છે એની છોકરીની થાળીમાં, અને પછી આ બેન રોટલી ખાઈ રહી છે. સરસ, વાહ ભાઈ વાહ. પડી ખબર?
હા હા.
તો એને ચિત્રોને કાર્યની શરૂઆતથી અંત સુધીના ચિત્રો એને ગોઠવી દીધા. એને રોટલી ખાવી છે આ છોકરીને, તો એની મમ્મી પહેલાં શું કરશે? લોટ બાંધશે, પછી રોટલી વણશે, પછી ચડવશે રોટલી, પછી એની મમ્મી થાળીમાં પીરસશે અને પછી રોટલી ખાશે.
ખાશે.
સરસ, જો કેવું સરસ મજાનું એ કર્યું. ચલો, હવે આપણે આનું હવે આવશે.
બેન.
ચલો, કોણ આવશે?
બેન મેં.
જયેશભાઈ આવશે. ચલો જયેશભાઈ, ચલો જયેશભાઈ, આ છોકરાને શર્ટ સીવડાવવાનો છે. શું સીવડાવવાનું છે? શર્ટ. તો આપણે ગમે ત્યારે જો તમે સ્કૂલ ડ્રેસ પહેરો છો ને, તો તમે શું કરો છો? આપણે એમ કે મારે ડ્રેસ સીવડાવવો છે, તો હું ક્યારે કઈ જઈશ પહેલાં?
હા, કાપડ લેવા.
કાપડ લેવા. સરસ, વેરી ગુડ. ચલો, કાપડ લઈને આપણે કોની પાસે જઈશું?
દરજી.
દરજી જોડે. પછી દરજી શું કરશે?
માપ લેશે.
સરસ, વાહ ભાઈ વાહ, માપ લેશે. પછી માપ લઈને દરજી શું કરશે? એક મિનિટ, એક મિનિટ ઉભો રે, પેલા પછી લખજે. માપ લઈને શું કરશે દરજી? કાપડમાં શું કરશે?
કાપશે.
માપશે પેલા, માપી પછી ચોકથી આમ લીટી દોરશે. દોરશે કે નહીં દોરે?
હા, દોરશે.
અને પછી શું કાપશે? આમ કરી અને કાતરથી કાપી નાખશે અને પછી સીવશે.
કાપશે.
સીવી અને પછી ગાજ બટન કરશે, ઇસ્ત્રી કરશે અને પછી આપણને આપી દેશે. ચલો ગોઠવો બેટા. ચલો, આમાં પહેલા શું કરશે?
માપ લેશે.
માપ લેશે. Very good. માપ લઈ અને અહીંયા એમાં કાપડમાં માપી અને એને ચોકથી લીટી દોરશે. જો દોરે છે ને, માપી અને જઈને ચોકથી લીટી દોરે. એને પાસે એવો ચોક હોય, પથ્થરિયા ચોક જેવો. હવે બીજા, હવે શું કરશે? ચલો, માપી લીધું તો હવે શું કરશે?
કાપશે.
કાપશે. વેરી ગુડ, શાબાશ. ચલો, અહીં મૂકો 2 નંબર. Very good. ચલો, હવે શું થશે? કાપી નાખ્યું. હવે શું કરશે?
સિલાઈ કરશે.
સીવશે. અરે વાહ, આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ. ચલો, પછી શું કરશે બેટા? સીવાઈ ગયો તો હવે ગાજ બટન કરશે.
બટન.
વેરી ગુડ, 4 નંબર. અને પછી હવે શર્ટ તૈયાર થઈ ગયો ને? તૈયાર?
હા.
અરે વાહ, શાબાશ, વેરી ગુડ. ક્લેપ તો કરો ભાઈ બંને બાળકો માટે
બેન બેન.
પેલા.
ચાલ, હવે આ ભૂસી કાઢો. આપણે હવે બીજા બેન, હવે બે, એક બે બહેનોને લઈએ આપણે. ચાલ, આનથી હવે છે ને ભૂસી કાઢો. ભૂસી કાઢ્યું? ચાલો, હવે બીજા બે બહેનો આવી જાય. ચલો ચલો, હવે કૃષ્ણાબેન આવ્યા છે. કૃષ્ણાબેન, હવે તમે ક્રમ આપો. ચલો, કાર્યની શરૂઆતથી અંતના ક્રમમાં ગોઠવવા નંબર આપવાનો છે. આપણે રોટલી બનાવવાનું શરૂ કરીએ તો આમાં પહેલું કયું આવશે? ચલો, પછી આમાં ચારમાં જુઓ, ચારમાં હવે શું આવશે? લોટ બાંધવાનું, પછી રોટલી વણવાની. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી સરસ, વેરી ગુડ. ચલો, પછી હિમાંશીબેન તૈયાર રહે. સરસ. ચલો, પછી 4 નંબર અને છેલ્લે રોટલી તૈયાર. અરે વાહ, શાબાશ. જો, લોટ બાંધવો, રોટલી વણવી, રોટલી શેકવી, પીરસવું અને પછી ખાવાની રોટલી. છેલ્લે તૈયાર થઈ ગઈ રોટલી. સરસ. ચલો, હિમાંશીબેનને આ કાપડવાળું. ચલો, શર્ટ બનાવવો હોય, આપણે ફરી પુનરાવર્તન કરી લઈએ. શર્ટ બનાવવું હોય તો આમાં પહેલાં શું આવશે? શું કરશે દરજી? માપ લઈ અને કાપડ ઉપર માપી અને કાપશે. ચલો, હવે શું કરશે? માપ લઈને
કાપશે.
કાપશે. સરસ. આપણું માપ લઈને પહેલા આપણું માપ લઈને પછી કાગળ કાપડ ઉપર માપી અને લીટી દોરીને પછી કાતરથી કર કટ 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 એમ કાપી નાખે ને વિનોદ? પછી સીવે, પછી ગાજ બટન કરે એટલે શર્ટ તૈયાર. સરસ સરસ. ચલો, ક્લેપ કરો હિમાંશી માટે ને કૃષ્ણા માટે. સરસ. ચલો, હવે આવડી જશે ને તમને આદિત્યભાઈ?
હા.
ચલો, હવે જો આને જેવું જ છે, આપણે કેવું રોટલી બનાવવાનું છે, પણ આમાં સેજ અલગ છે, બરાબર? ચલો, હવે આપણે રોટલી બનાવી છે, બરાબર? તો પહેલું શું આવશે?
ચારવું પડશે.
ચારવું પડશે. ચલો, અહીં એક નંબર મારો. ચલો, હવે
બીજું બાંધવું.
લોટ બાંધવું પડે. પાણી રેડીને શું કરવું પડે?
લોટ બાંધવો.
લોટ, તેલ, મીઠું, પાણી નાખી અને લોટ બાંધવો પડે.
પડે.
ચલો, લોટ બાંધીને શું કરશું?
વનસુ રોટલી.
ના, આમ આમ જો, આ ચાર ચિત્ર છે. જો, આ એક, આ બે, આ ત્રણ અને ચાર. આ ચારમાં શું આવશે હવે?
આ ચારમાં એમ કરશે.
એમ શું કહેવાય પણ? લોટ ગુંદશે. જો, કારણ કે રોટલી પછી જો એમને એમ લોટ બાંધી દઈએ તો રોટલી સારી બને નહીં, એટલે આને આમ ગુંદવું પડે.
લોટ ગુંદશે.
જો, આ ગુંદે છે ને?
હા.
જો, તો અહીં 3 નંબર આપો.
ચલો, પછી શું કરશે? પહેલા ચૂલો સળગાવશે કે પહેલા રોટલી વણશે?
ચૂલો સળગાવશે.
હા, ચૂલો સળગાવવાનું, નકર રોટલી હુકાઈ જાય, હે ને?
હા.
અને પછી રોટલી વણશે અને પછી પેલા બેન રોટલી તૈયાર થઈ જશે એટલે બેન ખાશે. 6 નંબર. ખબર પડી?
હા.
સરસ. ચલો, જોરથી ક્લેપ કર દો ભાઈ.